કેશોદ શહેરની એક જૂની અને અત્યારે પણ ખૂબ સારી એવી કાર્યરત શ્રી હઠીસિંહજી વિનય મંદિરની અંદર આજે હું આચાર્ય દેવેન ઠાકર અહીં આપણે ધોરણ 8માંથી 9માં પ્રવેશતા વિદ્યાર્થીઓ અને માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ભાષાને સમજવા માટે એક દિવસના વર્કશોપનું આયોજન કરેલું છે. ખાસ તો આ વર્કશોપનો હેતુ એવો રહ્યો છે કે બાળકોને, ખાસ કરીને ગુજરાતી માધ્યમમાં ભણતા આપણા નાના શહેરના બાળકોને અંગ્રેજી ભાષા શીખવા માટે, સમજવા માટે ખૂબ તકલીફ પડતી હોય છે અને એની અસર બોર્ડના પરિણામ પર પણ આવતી હોય છે અને આગળ જ્યારે ઉચ્ચ અભ્યાસમાં જાય છે ત્યારે અંગ્રેજીના ડરને કારણે થોડી લઘુતા ગ્રંથિનો પણ અનુભવ થતો હોય છે. તો આ વસ્તુને એક નવી શરૂઆતથી જોવા, બાળકોને એક નવો રસ્તો બતાવવા અને અંગ્રેજી શીખવાની સરળ પદ્ધતિઓ માટે આજે હઠીસિંહજી વિનય મંદિરની અંદર એક દિવસના આ વર્કશોપનું આયોજન કરેલું છે. સાથે સાથે અમારી સાથે ડીશાબેન કારિયા કે જેઓ ડૉક્ટર સુભાષ યુનિવર્સિટીની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છે અને કેશોદના જે દીકરી છે અને અંગ્રેજી ભાષાની અંદર ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. તો આજે આ તકે એમણે પણ અહીંયા આ શાળામાં ઉપસ્થિત રહી એમનો કિંમતી સમય આપી અને બાળકો માટે કંઈક નવી વસ્તુ અને સારી વસ્તુ બાળકો શીખે અને અંગ્રેજી ભાષા શીખવા પ્રત્યે પ્રેરિત થાય એવો પ્રયાસ એમના દ્વારા પણ કરાયો છે. આ અમારી શાળાનું એક નાનું પગલું છે કે અમે કેશોદ શહેરના બાળકોને અંગ્રેજી ભાષાનો ભય દૂર કરી અને એને શીખવા માટે જે પ્રેરણા મળે એ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ વર્કશોપની અંદર અમારી સાથે પ્રાથમિક શાળાના અને હાઈસ્કૂલના બાળકો જોડાયેલા છે અને અમે એવી આશા રાખીએ કે ફરી પાછો અમે આવો એક સારો વર્કશોપ કરી અને વધારે વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ અને વિદ્યાર્થીઓના હિત માટે અને અંગ્રેજી ભાષા શીખવા માટે આ એક વર્કશોપનું આયોજન કરેલું છે.
પણ અર્ધચંદ્રાકાર સિમ્બોલ, ચંદ્રનો આકાર, મૂનલાઇટ, સનલાઇટ શબ્દ છે.
And my mother was absent. That's why I couldn't get any breakfast. So I
2 minute જ છે હો. જો ગેમ છે, ચેલેન્જ છે, કોણ જીતે જોવાનું છે.
સ્ટાર્ટ. એ આંકડો મને કહેજો. Yes, 26. Very good. એક ગેમમાં જીતો તમે.
રૂપે સાહેબની ઉપસ્થિતિ માટે આપણે એને આપણા વતી ભેટ આપીએ. તમે થોડીક તાલીઓ પાડી દો.
Board, bench, smart. Finish.